આજે છવ્વીસમી જાન્યુઆરીના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી શક્તિપીઠ અંબાજી ખાતે કરવામાં આવી હતી, જ્યાં ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ધ્વજ ફરકાવી સલામી આપી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ધ્વજવંદન ગ્રાઉન્ડમાં ખુલ્લી કારમાં બેસી પોલીસ બટાલિયનનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ પોલીસ પરેડ પણ સમગ્ર ગ્રાઉન્ડમાં ફરી હતી. આ સાથે પોલીસ ડોગ સ્ક્વોડે પણ કરતબ રજૂ કર્યા હતા. ત્યારે પોલીસ જવાનો દ્વારા હોર્સ રાઇડિંગ તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે વપરાતા બુલેટ ચાલકો સાથે નિદર્શન કર્યું હતું. આ સિવાય અંબાજીની સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આ વખતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી સર્વપ્રથમ વખત અંબાજી ખાતે યોજાયેલા કાર્યક્રમો સ્થાનિક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે સામાન્ય વહીવટ આયોજન ગાંધીનગર દ્વારા પ્રજાસત્તાક દિનની છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રપર્વની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે દાંતા તાલુકાને રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટ ફાળવણી કરાઈ હતી.
મળેલી આઝાદીનો સદુપયોગ કરી દેશને નવા નિર્માણ તરફ, અને જ્યારે આદરણીય નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે, વિકસિત નહીં, વિકાસશીલ નહીં પરંતુ વિકસિત દેશની શ્રેણીમાં બે ઓગણી બે હજાર સુડતાલીસમાં, એટલે સો વર્ષ પૂરા થાય એ વખત ગર્વથી આપણે માથું ઊંચું કરી અને કહી શકીએ કે we are developed. આ દિશામાં આપણે આગળ વધવા માટે પ્રત્યેક નાગરિકનું, એકસો ચુમ્માલીસ કરોડના દેશમાં પ્રત્યેક નાગરિકનું યોગદાન હોવું અને બંધારણનું સન્માન જાળવવું, અને આ બંને રાષ્ટ્રીય તહેવારો આપણને રાષ્ટ્રભાવના પ્રેરિત કરતા બંને તહેવારોમાં કંઈક ને કંઈક વ્યક્તિગત રીતે પણ કોઈને કોઈ યોગદાન માટે નાનું મોટું કામ આદરણીય નરેન્દ્રભાઈ કહેતા હોય છે, વૃક્ષો વાવવાની વાત, વીજળી બચાવવાની વાત, પાણી બચાવવાની વાત, ઘણા બધા એવા વિષયો છે કે જે આપણા સામાન્ય નાગરિકો માટે ખૂબ અઘરું નથી. એવા વિષયો સાથે પણ આપણે દેશના વિકાસમાં યોગદાન આપી શકીએ છીએ. ત્યારે આ પ્રજાસત્તાક દિવસે તમામ ગુજરાત અને દેશના નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ બંધારણની મર્યાદા અને મર્યાદાની સાથે એની જાળવણીમાં આપ સૌ અને ચૂંટાયેલી સરકારો સાથે મળી ખૂબ સહયોગ કરી અને આવતા સમયમાં દેશને વિકસિત દેશ તરફ લઈ જઈએ.
ધ્વજવંદન થયા બાદ banaskantha કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ પ્રસંગે અંબાજી પહોંચ્યા હતા. ધ્વજવંદન બાદ રજૂ થયેલા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોને નિહાળ્યા હતા. આ સાથે તેમણે જણાવ્યું હતું કે લોકોમાં રાષ્ટ્રીય ભાવના પ્રબળ અને રાષ્ટ્રનું નામ બીજા રાષ્ટ્રની હરોળમાં અગ્રસર બને તેવી લાગણી વ્યક્ત કરી હતી.
ઓગણીસો ને પંચા ઓગણીસો ને પચાસમાં જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પછી લોકો વડે, લોકો દ્વારા ને લોકોથી ચાલતી સરકાર, એટલે એને પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સાથે સમગ્ર દેશમાં જે એક રાષ્ટ્રીય પ્રત્યેની દરેકની આપણી જે ભાવના છે, આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ વિવિધ તહેવારોની ઉજવણી હોય છે, પણ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે અને રાષ્ટ્રીય તહેવાર એ સમગ્ર દેશમાં એક જ દિવસે આ બે તહેવારોની ઉજવણી થાય છે. ત્યારે દરેક નાગરિક એ દેશ પ્રત્યેની જે આપણી ભાવના છે અને એના માધ્યમથી જે કાંઈ એક દેશના નાગરિક તરીકે આપણે શું કરવાનું થાય છે એ દરેક પોતાની જવાબદારી સંભાળીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના સમર્પિત અને દરેક ક્ષેત્રની અંદર દરેક નાગરિક જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને રાષ્ટ્રનું રોશન નામ થાય અને બીજા રાષ્ટ્રોની સરખામણીમાં આપણું રાષ્ટ્ર પણ અગ્રેસિવ રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.